Rajkot જિલ્લાના ધોરાજીમાં Fit India Sunday on Cycle Fight Obesity અંતર્ગત કેબિનેટ મંત્રી સાંસદ મનસુખ માંડવિયા દ્વારા સાયકલ યાત્રા યોજવામાં આવી હતી. ત્યારે આ તરફ કોંગ્રેસ દ્વારા પણ ખરાબ રોડ રસ્તાને લઈને હેલ્મેટ યાત્રા યોજવામાં આવી હતી. શહેરના જમનાવાડા રોડ ઉપર ચાલવું પણ મુશ્કેલ હોય છે તેવા રસ્તો હોવાથી તે રસ્તા ઉપર કોંગ્રેસ દ્વારા હેલ્મેટ પહેરી હેલ્મેટ યાત્રા યોજવામાં આવી હતી. આ બાબતે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ જણાવ્યું હતું કે સરકારને અને કેન્દ્રીય મંત્રીને અમારા મહેમાન એવા ધારાસભ્ય મહેન્દ્ર પટેલિયાને સંદેશો આપવા માંગી રહ્યા છીએ કે જે આ બંને ચૂંટાયેલા પ્રતિનિધિને જે સાયકલો ઉપર મતદાન કરવા મતદારો ગયા હતા તે મતદારોની યાતનાનો ખ્યાલ આવે. ધોરાજીના જમનાવડ રોડ, જુનાગઢ રોડ, ઉપલેટા રોડ ઉપર લોકોને સાયકલ ઉપર નહીં ચાલવું પણ મુશ્કેલ બની રહ્યું છે. તેના વિરોધમાં કોંગ્રેસ દ્વારા હેલ્મેટ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ધોરાજી ખાતે અમારા ચૂંટાયેલા સાંસદ, અમારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રી એ સવારે સાત વાગ્યાથી પોણા આઠ વાગ્યા સુધી, જ્યારે ધોરાજી શહેરની જનતા હજુ કામકાજમાંથી પરવારીને રોડ ઉપર ન આવી હોય ત્યારે સાયકલ યાત્રા કાઢી અને પૂર્ણ કરી છે, કે જેથી લોકો એમને પ્રશ્ન ન પૂછે કે લોકો એમને રજૂઆત ન કરે. ધોરાજી શહેરના સારા રસ્તાઓ ઉપર અમારા કેન્દ્રીય મંત્રી અને ધારાસભ્ય સાયકલ લઈને નીકળે, પરંતુ ધોરાજી શહેરના Junagadh road, Upleta road, Jamnavad રોડની વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે લોકો સાયકલ તો ઠીક છે, પરંતુ ચાલીને નીકળવું હોય તો પણ હેલ્મેટ પહેરીને નીકળવું પડે એ સ્થિતિના રોડ રસ્તા છે. એમની વાસ્તવિકતાનો ખ્યાલ આ બંને ચૂંટાયેલા પ્રતિનિધિઓને આવે એટલા માટે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા હેલ્મેટ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.